જ્યારે એક સ્ત્રી પોતાના બાળકનો ઈલાજ કરવા માટે આ RG કર મેડિકલ હોસ્પિટલમાં આવી ત્યારે તેની નજર આ સ્ત્રી ઉપર પડી. તેણે શરૂઆતમાં તો સ્ત્રીને મદદ કરી અને મેડિસિનના પણ પૈસા આપી દીધા, પણ મેડિકલ રિપોર્ટમાંથી આ સ્ત્રીના તેણે નંબર કાઢી લીધા. આ માણસની હિસ્ટ્રી જ એવી રહી છે કે સ્ત્રી હારે આર્ગ્યુમેન્ટ કરવાની, સ્ત્રીને હરેસમેન્ટ કરવાની, સ્ત્રી હારે લડાઈ કરવાને લઈને. પણ જેમ તેમ કરી આ દીકરીને તેના માવતરે ડૉક્ટર બનાવી અને એમડીના લેવલ સુધી પહોંચાડી હતી. ફરી પાછો દારૂ પી આ માણસ હોસ્પિટલ તરફ રાત્રે 2થી 2:30 વાગ્યાની વચ્ચે જવાનું ચાલુ કરી દીધું અને ત્યારે જ આ વિક્ટીમની 36 કલાકની શિફ્ટ ચાલુ હતી. તે નશામાં તો ધૂત હતો જ, રેડ લાઇટ એરિયામાંથી આવતો હતો, ઉપરથી ફરી પાછો નશો કર્યો અને તેણે વાયલન્ટ એડલ્ટ કન્ટેન્ટ પણ જોયા હતા. હવે દિમાગમાં રાક્ષસ તો જાગી જ ગયો. તેણે હોસ્પિટલના અલગ અલગ રૂમમાં, અલગ અલગ વોર્ડમાં જવાનું ચાલુ કરી દીધું. કોઈ એક એવી સ્ત્રી મળી જાય કે જેની સાથે એ ક્રાઇમ કરી શકે, કોઈ એક બેહોશ હાલતમાં કોઈ પેશન્ટ મળી જાય. એવું નહોતું કે રેન્ડમલી તે ત્યાં સેમિનાર હોલમાં પહોંચી ગયો, તેને ક્રાઇમ કરવા માટે સર્ચિંગ ઓપરેશન ચાલુ કરી દીધું હતું. કોલકાતા ડોક્ટર કેસને લઈને દેશમાં હજુ પણ લોકો પ્રોટેસ્ટ કરી રહ્યા છે, લોકો ગુસ્સે છે. આ કાંડ થતાની સાથે જ આરોપી પણ પકડાઈ ગયો, કેસ સીબીઆઈને ટ્રાન્સફર થઈ ગયો, તો પણ ડોક્ટર લોકો હજુ શું કામ પ્રોટેસ્ટ કરી રહ્યા છે? સરકારે સ્પષ્ટપણે કહી દીધું કે આરોપી પકડાઈ ગયો છે, તો સવાલ એ છે કે લોકો હજુ પણ શું કામ પ્રોટેસ્ટ કરી રહ્યા છે અને આ કેસને ગેંગરેપ શું કામ કહે છે અને પ્રોટેસ્ટ કરી કયા ન્યાયની માંગ કરી રહ્યા છે? મિત્રો, આ કેસ જેટલો સિમ્પલ દેખાઈ રહ્યો છે એટલો સિમ્પલ નથી. આ વિડીયોમાં તમને બધી જ હકીકત સમજાઈ જશે અને આ બધું હું મારા મનથી નથી બોલતો, આ બધું ઓફિશિયલ છે અને તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે જોઈ લેજો. તો મિત્રો, વેસ્ટ બેંગાલમાં આ જગ્યાએ RG કર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ આવેલી છે કે જ્યાં એક કામ કરવા માટે 2016માં આવ્યું અને તેનું નામ હતું સંજય રોય. અને આ જ માણસ આખા આ મામલાની જડમૂળ છે. આ માણસ થોડો ટાઈમ પછી ત્યાંથી ગાયબ થઈ ગયો અને કૂક હતો એટલે કોઈને કાંઈ ફરક ન પડી, કોઈએ કાંઈ એક્શન પણ ન લીધી. ત્રણેક વર્ષ પછી આ માણસે બંગાળની સિવિક વોલેન્ટિયર ફોર્સને જોઈન કરી, કેમ કે બંગાળની સરકાર વર્ષ 2012માં કન્સેપ્ટ લાવી હતી કે જેમાં પોલીસને વોલેન્ટિયરી લોકો મદદ કરે. તો આ સંજય રોયે વર્ષ 2019માં ડાયજેસ્ટર મેનેજમેન્ટ ગ્રુપમાંથી શિફ્ટ કરાવીને સિવિક વોલેન્ટિયર વેલફેર સેલમાં જોઈન કરી લીધું. આ માણસે અમુક નેતાઓની ચાપલુસી કરી, જુગાર લગાવીને પોતે શિફ્ટ કરાવી લીધું, કેમ કે વેલફેર સેલમાં હોસ્પિટલ વગેરે આવે અને ત્યાં ઉપરની કમાણી બહુ વધારે થઈ જાય, એટલે કે તેને ભ્રષ્ટાચાર ચાલુ કરી દીધો.
આ વ્યક્તિએ એટલી મજબૂત પકડ બનાવી લીધી હતી કે જ્યારે નજદીકના પોલીસ સ્ટેશનમાંથી 6 પોલીસ કર્મીઓનું જ્યારે ટ્રાન્સફર કર્યું તો એમાં પણ આ સંજય રોયનો જ હાથ હતો. આ માણસે એટલી મજબૂત પકડ બનાવી લીધી કે આ RG કર હોસ્પિટલમાં તેને એક બ્રેક આપી દીધો કે જે એક પોલીસ કોન્સ્ટેબલને મળે. અને આ બ્રેક હતું એએસઆઈ અનુપ દત્તાનું, કે જેનો વિડીયો પણ viral થયો, લોકો તેને રોડ રસ્તા ઉપર ભગાડી રહ્યા છે. તો સંજય રોયે આ રીતે મજબૂત પકડથી ઉપરની ભ્રષ્ટાચારી ઇન્કમ ચાલુ કરી દીધી. 12,000 પેમેન્ટ આવતું હતું અને સાથે સાથે તેને 5 લીટર જેટલું પેટ્રોલ પણ મળતું હતું. અને લગભગ એક વર્ષ પછી RG કર મેડિકલ કોલેજમાં એક મોટો બદલાવ થયો. ત્યાંના પ્રિન્સિપલનું ટ્રાન્સફર થયું અને તેની જગ્યાએ સંદીપ ઘોષની નિમણૂક થઈ અને તેનું ટ્રાન્સફર નેશનલ મેડિકલ કોલેજમાંથી આ હોસ્પિટલમાં થયું હતું. અને સંજય રોયે આ પ્રિન્સિપલ હારે મજબૂત સંબંધ બનાવી લીધો, મજબૂત પકડ બનાવી લીધી. હવે સંજય રોય પ્રિન્સિપલનો ખાસ માણસ બની ગયો. એને હોસ્પિટલની અંદર અવર જવર કરવા માટે કોઈ રોકટોક ના કરતું. ઉપરથી તેને બાઇકમાં પોલીસ કરીને લખાવી લીધું, જેથી લોકો તેને પોલીસવાળો સમજતા હતા. એટલા માટે હવે આ ગમે તે વોર્ડમાં, ગમે તે રૂમમાં ખુલ્લેઆમ ઘૂમતો હતો. 2022માં સંજય રોયે બીજી વખત લગ્ન કર્યા અને તેની પત્નીની હારે ડોમેસ્ટિક વાયોલન્સ પણ ચાલુ કરી દીધો. પહેલી પત્નીને પણ ડિવોર્સ આપી દીધા, તેની સાથે પણ વાયલન્સ કરતો હતો અને બીજી પત્ની જ્યારે પ્રેગ્નન્ટ હતી ત્યારે પણ તેની સાથે મારપીટ કરતો હતો. અને માર્ચ 2024માં જ્યારે એક સ્ત્રી પોતાના બાળકનો ઈલાજ કરવા માટે આ RG કર મેડિકલ હોસ્પિટલમાં આવી ત્યારે તેની નજર આ સ્ત્રી ઉપર પડી. તેણે શરૂઆતમાં તો સ્ત્રીને મદદ કરી અને મેડિસિનના પણ પૈસા આપી દીધા, પણ મેડિકલ રિપોર્ટમાંથી આ સ્ત્રીના તેણે નંબર કાઢી લીધા અને ધીરે ધીરે તેણે ખરાબ ખરાબ મેસેજ કરવાનું ચાલુ કરી દીધું. તે સ્ત્રીને હરેસમેન્ટ કરવા લાગ્યો અને જબરજસ્તી પ્લેસ ઉપર બોલાવવા લાગ્યો. તો હવે સ્ત્રી પાસે કોઈ બીજો રસ્તો ન હતો એટલે તેણે કમ્પ્લેન કરી દીધી અને પોલીસ સ્ટેશને જ્યારે સંજય રોયને બોલાવ્યો તો આ વાત સાચી નીકળી. તેના કોલ રેકોર્ડ ચેક કર્યા તો સંજય રોયે આ સ્ત્રીને ખૂબ હેરાન કરી છે. આ રીતે તો સંજય રોય ઉપર સ્ત્રીને હરેસમેન્ટ કરવાને લઈને, સ્ત્રીને પરેશાન કરવાને લઈને આઈપીસીની ઘણી બધી કલમ લાગુ પડે અને તેને સિવિક વોલેન્ટિયર ફોર્સમાંથી પણ બહાર કાઢી નાખવો જોઈએ. પણ એવું તે શું થયું ખબર નહીં કે આ માણસ સાથે કોઈ પણ પ્રકારનું એક્શન પણ ન લેવાણું. અને આ કિસ્સાના એક જ અઠવાડિયા બાદ તેણે આ હોસ્પિટલમાં એક ફિમેલ સ્ત્રી હારે પણ મિસબિહેવ કર્યો, ત્યારે પણ તેની કમ્પ્લેન થઈ. પણ આ માણસનું જુગાડ એટલો મજબૂત હતો કે કોઈ એક્શન જ ન લેવાણી અને એટલા જ માટે તેની હિંમત પણ વધી ગઈ હતી. આ માણસની હિસ્ટ્રી જ એવી રહી છે કે સ્ત્રી હારે આર્ગ્યુમેન્ટ કરવાની, સ્ત્રીને હરેસમેન્ટ કરવાની, સ્ત્રી હારે લડાઈ કરવાને લઈને. અને RG કર હોસ્પિટલમાં જે આ કિસ્સો બન્યો છે તેની વિક્ટીમ એમબીબીએસ પૂર્ણ કરી આ જ હોસ્પિટલમાં એમડી કરતી હતી. ડૉક્ટર લોકો એમબીબીએસ પૂરું કર્યા પછી એમડી કરે અને ભારતમાં એમડી ડૉક્ટરોની હાલત બહુ ખરાબ હોય, કેમ કે તેના પાસે બધું જ કામ લેવાય. એ તેનું ખાવું, પીવું, રહેવું અને કામ કરવું બધું જ આ હોસ્પિટલમાં હોય. તેને 24 કલાક, 36 36 કલાક સુધી કામ કરવું પડે છે. અને આ વિક્ટીમ પણ એમડીના બીજા વર્ષમાં હતી. તેના પિતા એક દરજી હતા, એટલે ફાઇનાન્શિયલ કન્ડિશન પણ બહુ સારી નહોતી. પણ જેમ તેમ કરી આ દીકરીને તેના માવતરે ડૉક્ટર બનાવી અને એમડીના લેવલ સુધી પહોંચાડી હતી. પણ 8 ઓગસ્ટ 2024 આ માવતર ઉપર એક એવો દિવસ આવ્યો કે તેનું આખું જીવન ધૂળ થઈ ગયું. તેની પોતાની એકની એક દીકરીને ખોઈ નાખી. કેમ કે આ દિવસે સંજય રોય એડમિશન કરાવવા માટે એક પેશન્ટને લઈને આવ્યો હતો, ત્યારે તેની નજર આ વિક્ટીમ ઉપર પડી હતી અને તેને ફોલો કરવાનું ચાલુ કરી દીધું હતું. ત્યાર પછી તે એ હોસ્પિટલમાંથી ચાલ્યો ગયો અને ત્યાર પછી રાત્રે 11 વાગે પાછો આવ્યો. તેનો મિત્ર જે સિવિક વોલેન્ટિયર ફોર્સમાં હતો તેના રિલેશનમાં કોઈ માણસનું એક્સરે કરવાનું હતું, એટલા માટે તે હોસ્પિટલમાં ફરી પાછો આવ્યો અને રાત્રે 11 વાગ્યે જ્યારે એડમિશન કરાવ્યું તો તેની સર્જરી પ્લાન થઈ રાત્રે 1 વાગે, એટલા માટે બંને મિત્રો ત્યાં રોકાઈ ગયા અને હોસ્પિટલની બહારના ભાગમાં એટલે કે દિવાલની પાછળ બેસીને દારૂ પીવાનું ચાલુ કરી દીધું. ત્યાર પછી નશામાં ધૂત બંને મિત્રો લાલ ઘાંચી નામના રેડ લાઇટ એરિયામાં પહોંચી ગયા અને ત્યાં તેનો મિત્ર અંદર ગયો અને પોતે રસ્તા પર જ વેઇટ કર્યો. ત્યાં જે રસ્તા ઉપર આવતી છોકરીઓને તેણે હેરાન પરેશાન કરવાનું ચાલુ કરી દીધું. થોડીવાર પછી તેનો મિત્ર બહાર આવ્યો અને ફરી પાછા બંને મિત્રો એક સાથે બીજા એક રેડ લાઇટ એરિયામાં ગયા. ત્યાં ફરી પાછો તેનો મિત્ર અંદર ગયો અને સંજય રોય રસ્તા પર વેઇટ કર્યો અને ત્યાં તેણે એક સ્ત્રીના પ્રાઇવેટ ફોટા પૈસા દઈને લઈ લીધા. આ કેટલો ખરાબ માણસ હશે. થોડી વાર પછી ફરી પાછો તેનો મિત્ર બહાર આવ્યો અને તે ત્યાંથી ઉબર બાઇક કરીને જતો રહ્યો. હવે નશામાં ધૂત આ સંજય રોય એકલો પડી ગયો અને તેણે મોબાઈલમાં વાયલન્ટ એડલ્ટ કોન્ટેન્ટ જોવાનું ચાલુ કરી દીધું અને ફરી પાછો દારૂ પી આ માણસ હોસ્પિટલ તરફ રાત્રે 2થી 2:30 વાગ્યાની વચ્ચે જવાનું ચાલુ કરી દીધું. અને ત્યારે જ આ વિક્ટીમની 36 કલાકની શિફ્ટ ચાલુ હતી. તેણે રાત્રે 11 વાગે મા બાપ હારે વાત કરી અને ફ્રેન્ડ સર્કલ હારે તેણે નીરજ ચોપડાની ઓલિમ્પિક મેચ જોવાનું પ્લાન કર્યું અને આ મેચ જોવા તે સેમિનાર હોલમાં ગયા અને મેચ પૂરો થયા પછી તેની ફ્રેન્ડ ચાલી ગઈ અને આ વિક્ટીમ ત્યાં જ કંબલ ઓઢી ઊંઘી ગઈ. હવે અહીં સુધી તો બધું જ બરાબર હતું, પણ સમય થયો હતો રાતના 3:30નો અને RG કર મેડિકલ હોસ્પિટલ કોલેજના મેઇન ગેટથી સંજય રોય એન્ટ્રી કરતો દેખાણો. હવે તે નશામાં તો ધૂત હતો જ, રેડ લાઇટ એરિયામાંથી આવતો હતો, ઉપરથી ફરી પાછો નશો કર્યો અને તેણે વાયલન્ટ એડલ્ટ કન્ટેન્ટ પણ જોયા હતા. હવે દિમાગમાં રાક્ષસ તો જાગી જ ગયો હતો. તેણે હોસ્પિટલના અલગ અલગ રૂમમાં, અલગ અલગ વોર્ડમાં જવાનું ચાલુ કરી દીધું. કોઈ એક એવી સ્ત્રી મળી જાય કે જેની સાથે એ ક્રાઇમ કરી શકે, કોઈ એક બેહોશ હાલતમાં કોઈ પેશન્ટ મળી જાય. એવું નહોતું કે રેન્ડમલી તે ત્યાં સેમિનાર હોલમાં પહોંચી ગયો. તેને ક્રાઇમ કરવા માટે સર્ચિંગ ઓપરેશન ચાલુ કરી દીધું હતું અને લગભગ રાત્રે 4 વાગ્યાની આસપાસ આ માણસ સેમિનાર હોલના એન્ટ્રી ગેટે પહોંચી ગયો.
એન્ટ્રી કરતો હતો ત્યારે તેના ગળામાં એક બ્લૂટૂથ હતું અને આ સેમિનાર હોલમાં લેક્ચર લેવાતા એટલે તે સાઉન્ડ પ્રૂફ હતો, અંદરનો અવાજ બહાર સુધી નહોતો આવી રહ્યો. અને બાકી પછી શું થયું એ તમને બધાને ખબર જ છે અને એ વ્યથા મારાથી કથિત નહીં થાય. તમે એકવાર તેના માતા પિતાની વ્યથા સાંભળી લો કે કેટલી વિક્ટીમ સાથે બર્બરતા કરી છે. આ રાક્ષસ 4 વાગ્યાથી લઈને લગભગ 4:45 વાગ્યા સુધી એટલે કે 37 મિનિટ સુધી આ વિક્ટીમ સાથે રહ્યો હતો. એટલી ભયાનક મારપીટ કરી હશે આ રાક્ષસે. આ રાક્ષસે ક્રાઇમ કરી શાંતિપૂર્ણ રીતે ત્યાંથી નીકળી ગયો અને હોસ્પિટલમાં જ તેને જે બ્રેક મળ્યો હતો ત્યાં જઈને પોતાના કપડાં કાઢી, કપડાં ધોઈને શાંતિથી ઊંઘી ગયો અને ક્યાંય પણ ભાગ્યો નહીં. અને 9 ઓગસ્ટ 2024 સવારે લગભગ 6:30 વાગ્યે જ્યારે RG કર મેડિકલ કોલેજનો એક સ્ટાફ માણસ જ્યારે આ સેમિનાર હોલમાં ઇન થયો અને જે દ્રશ્ય જોયું તો એ માણસને આઘાત લાગી ગયો, કેમ કે વિક્ટીમના બોડી પર કપડાં જ નહોતા, વિક્ટીમને બોડીના હરેક પાર્ટમાં ઘાવ હતા. એટલી ખરાબ રીતે એને યારે મારપીટ થઈ હતી કે આંખના ચશ્મા આંખોમાં ઘૂસી ગયા હતા અને આંખમાંથી બ્લડ જતું હતું. તમે માવતરની વ્યથા પણ સાંભળો, આખી બોડી ઘાવથી ભરેલી હતી. અને સ્ટાફનો એક અને ધીરે ધીરે લોકો ભેગા થયા અને સ્ટાફનો એક મેમ્બર જઈને તેના માતા પિતાને કોલ કર્યો કે તમારી દીકરીએ સુસાઇડ કર્યું છે, તમે જલ્દીથી હોસ્પિટલ આવી જાઓ. તો બીજી તરફ હોસ્પિટલના એક સ્ટાફે પ્રિન્સિપલને કોલ કરી દીધો કે આવી ઘટના બની છે. અને માવતર જ્યારે ઘટના સ્થળે પહોંચ્યા અને માવતર જ્યારે બપોરે 12 વાગ્યે ઘટના સ્થળે પહોંચ્યા તો તેને પોતાની દીકરીનો ચહેરો જોવા નહોતા દેતા અને લગભગ 3 વાગ્યે જોવા મળ્યો અને ચહેરો જોતાની સાથે જ કહી દીધું કે આ કોઈ સુસાઇડ નથી, આ તો કોઈએ ખૂન કર્યું છે. હવે વાત અહીંથી આખી ફેલાઈ ગઈ, લોકો ગુસ્સે થવા લાગ્યા, ઓન ડ્યુટી ડોક્ટર આરે આવું થઈ શકે? અને લોકો પોતાનું કામ છોડી આ ઇન્સિડન્ટની જગ્યાએ ભેગા થવા લાગ્યા. તેમાં વિક્ટીમની એક ફ્રેન્ડ આવીને સમજદારીથી એક કામ લીધું કે હવે પોસ્ટમોર્ટમ કરો અને એ વિડીયોગ્રાફીથી કરો. હજી સુધી તો એફઆઈઆર not જ નથી થઈ. અને પ્રિન્સિપલને કોલ કર્યો હતો તો પ્રિન્સિપલ પણ 1 કલાક પછી આવ્યો. આટલો લેટ શું કામ? અને તેણે પોલીસને ઇન્ફો કરવાના બદલે પોતે જ ઘટના સ્થળે આવી ગયો, જેને લઈને એને ક્રિટિસાઇઝ પણ કર્યો લોકોએ અને તેની પણ ઇન્ક્વાયરી ચાલુ છે. અને પોસ્ટમોર્ટમ કર્યું તો એક રિપોર્ટ બહાર આવ્યો કે આ વિક્ટીમની બોડીમાંથી 150 mg જેટલું સીમન મળ્યું, જે એક સિંગલ હ્યુમન બોડીમાંથી નીકળે જ નહીં. આ પોસ્ટમોર્ટમ ડેટા જોતા અને વિક્ટીમના ઘાવ જોતા તો આ સુસાઇડનો ક્યાંય કેસ જ ન હતો. અને આ હોસ્પિટલના સ્ટુડન્ટ લોકો હતો તેને પણ ભરોસો ન હતો, કેમ કે પોલીસ ઘટના સ્થળે આવીને જલ્દબાજી દેખાડી રહી હતી. પોલીસ લોકોએ આ વિક્ટીમની બોડીને શમશાન ઘાટે લઈ ગયા તો જે 3 બોડી પહેલાં જ લાઇનમાં લાગેલી હતી તેને સાઈડ કરી આ બોડીનું ક્રિયાકર્મ કરી દીધું. પ્રશ્ન એ ઊભો થતો હતો કે એટલી શું ઉતાવળ આવી રહી છે? તો લોકોને થયું કે નક્કી આ કેસમાં કાંઈક તો ગોટાળો છે જ. હવે લોકો આ વસ્તુથી ઓર ભડકી ગયા, લોકોને વધારે ગુસ્સો થયો અને લોકોનો પ્રોટેસ્ટ પણ વધવા લાગ્યો.
હવે મમતાની સરકારને બધું જ સમજાઈ ગયું હતું કે સિચ્યુએશન કંટ્રોલની બહાર છે, તો તેણે પોલીસને આદેશ આપી દીધા કે આ કેસના આરોપીને જલ્દીથી જલ્દી પકડી લો. અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે તેને સંજય રોયને લગાવેલું ગળામાં બ્લૂટૂથ હતું, તે બ્લૂટૂથ મળ્યું અને આ બ્લૂટૂથને લઈને પોલીસે સીસીટીવી કેમેરામાં જે રેકોર્ડિંગ હતા તે જોવાનું ચાલુ કરી દીધું. અને રાત્રે 4:30 વાગ્યા સુધી જે જે લોકો આ હોલમાં ગયા તેનું બધાનું સીસીટીવી રેકોર્ડિંગ જોયું, તો એમાં સંજય રોય એક એવો માણસ હતો કે જે ડૉક્ટર ન હતો અને આ હોલમાં આટલી મોડી રાત્રે બ્લૂટૂથ પહેરીને ત્યાં ગયો હતો. અને જ્યારે પોલીસ તેના રૂમમાં ગઈ તો આ રાક્ષસ શાંતિથી ઊંઘી રહ્યો હતો અને તેનો મોબાઈલ સાથે જ્યારે બ્લૂટૂથ કનેક્ટ કર્યું તો બ્લૂટૂથ કનેક્ટ થઈ ગયું અને પોલીસે પૂછપરછ કરવાનું ચાલુ કરી દીધું. અને આ રાક્ષસે ડર્યા વગર બધું જ કબૂલી લીધું. એક તરફ આરોપી તો પકડી લીધો હતો, પણ આ વચ્ચે પ્રિન્સિપલે એક બયાનબાજી કરી દીધી કે વિક્ટીમ એકલી સેમિનાર હોલમાં શું કામ ગઈ હતી. હવે આ વસ્તુને લઈને બબાલ ચાલુ થઈ ગઈ અને લોકોનો પ્રોટેસ્ટ વધી ગયો. લોકોએ પ્રિન્સિપલ ઉપર ગુસ્સે થયા અને પ્રિન્સિપલનું રેઝિગ્નેશન માંગવાનું ચાલુ કરી દીધું. લોકોને થયું કે નક્કી આ પ્રિન્સિપલનું આમાં કાંઈક કાવા દાવા છે જ, કેમ કે સ્ટુડન્ટ લોકો ઓન રેકોર્ડ ત્યાં જોઈ રહ્યા હતા કે આ જે ઇન્સિડન્ટની જગ્યા હતી ત્યાં જે એવિડન્સ હતા તે જાણી જોઈને બરબાદ કરી રહ્યું હતું આ હોસ્પિટલનું મેનેજમેન્ટ. આ વસ્તુ જોઈને પ્રોટેસ્ટ વધી ગયા અને પ્રિન્સિપલ ઉપર પણ ડાઉટ વધારે થઈ ગયો કે નક્કી આમાં કાંઈક તો ગોટાળો છે જ. કેમ કે આ અંગે આશ્ચર્યજનક બાબત એ છે કે ઇન્સિડન્ટની જગ્યાના 20 ફૂટ દૂર જ એ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ કરી દીધું, જે હકીકતમાં થવું જ ન જોઈએ. મેનેજમેન્ટ આવું શું કામ કરી રહ્યું હતું? કેમ કે જનરલી તો એવું થાય કે ઇન્સિડન્ટની જે જગ્યા થઈ હોય એ સંપૂર્ણપણે સીલ કરી દેવાની હોય, તો પછી કન્સ્ટ્રક્શનનું કામ શું કામ? એવિડન્સ ખતમ કરવાની સાજિશ રચાઈ રહી હતી. લોકો ગુસ્સેથી લાલ થઈ ગયા અને હવે પ્રેશર આવ્યું મમતા સરકાર અને આ પ્રિન્સિપલ ઉપર. પ્રિન્સિપલે તો પોતાનું રેઝિગ્નેશન આપી દીધું, પણ મમતાની સરકારે આ રેઝિગ્નેશનને એક્સેપ્ટ કરવાને બદલે તેનું પ્રમોશન કરી દીધું બીજી એવી સારી મેડિકલ કોલેજમાં. તો લોકો વધારે ગુસ્સે થયા સરકાર ઉપર, આવું શું કામ કર્યું? અને જ્યારે આ મામલો હાઈકોર્ટમાં ગયો તો હાઈકોર્ટે પણ ફટકાર આપી મમતા સરકારને કે રેઝિગ્નેશન આપ્યું તો તમારી પાસે બે ઓપ્શન હતા, એક્સેપ્ટ કરો કે ડિનાય કરો, તો તમે પ્રમોશન કરી સારી હોસ્પિટલમાં શું કામ ટ્રાન્સફર કર્યું? અને હાઈકોર્ટે બીજું પણ કીધું કે ઓથોરિટી વિક્ટીમના માતા પિતાનો સાથ નથી આપી રહી, એટલા માટે હવે આ કેસ સીબીઆઈને ટ્રાન્સફર થાય છે. અને 13 ઓગસ્ટ 2024 આ કેસ સીબીઆઈને ટ્રાન્સફર થઈ ગયો.
હવે અહીં સુધી તો પ્રોટેસ્ટ ગવર્મેન્ટના કંટ્રોલમાં હતા, પણ 14 ઓગસ્ટ 2024ના દિવસે ડોક્ટર સ્ટુડન્ટે ફેસબુક ઉપર એક પોસ્ટ કરી દીધી કે 8B bus stand જાદવપુરે બધા ભેગા થશું અને રિક્લેમ the night નામનો એક શાંતિપૂર્ણ આપણે પ્રોટેસ્ટ કરવો છે. અને બીજા દિવસે સવારે ભીડ એટલી વધી ગઈ કે કંટ્રોલની બહાર નીકળી ગઈ. હવે આ કેસ કોલકાતાથી માંડીને આખા ભારત દેશમાં સ્પ્રેડ થઈ ગયું અને હવે આ એક એવો પ્રોટેસ્ટ બની ગયો કે આ મમતા સરકારના કંટ્રોલની બહાર નીકળી ગયો. પણ જ્યારે આ બધું સરકારના કંટ્રોલની બહાર જતું હતું ત્યારે રાત્રે 7થી 8 હજાર જેટલા ગુંડાઓ આવ્યા અને આ પ્રોટેસ્ટ ઉપર આક્રમણ કરી દીધું. તેણે હોસ્પિટલના બરેક તોડી, હોસ્પિટલની દિવાલ કૂદીને એ લોકો જે ઇન્સિડન્ટની જગ્યા હતી ત્યાં જઈને, હોસ્પિટલ અંદર રૂમ વોર્ડમાં જઈને જે હોસ્પિટલની સામગ્રી હતી, જે હોસ્પિટલની પ્રોપર્ટી હતી, એ બધીમાં તોડફોડ મચાવી દીધી. લોકો હવે કન્ફ્યુઝ થઈ ગયા. ડોક્ટર લોકો અને હોસ્ટેલની છોકરીઓ ડરવા લાગી કે આ બધું શું થઈ રહ્યું છે, આ પ્રોટેસ્ટ રોકવા માટે આ ગુંડાઓ ક્યાંથી આવ્યા છે, કોણ ગુંડાઓ છે કે જે આ શાંતિપૂર્ણ પ્રોટેસ્ટને રોકી રહ્યા છે. ગુંડાઓએ ડોક્ટર લોકોને, સ્ટુડન્ટને ખુલ્લેઆમ ધમકીઓ આપી કે રેપ થયો છે, હવે ગેંગ રેપ થશે. બહુ ખરાબ રીતે ધમકીઓ આપવા લાગ્યા. હવે પ્રશ્ન એ છે કે શાંતિપૂર્ણ રીતે આ પ્રોટેસ્ટ ચાલી રહ્યો છે અને એ તો રેપને લઈને પ્રોટેસ્ટ છે, તો આ રેપના પ્રોટેસ્ટથી કયા લોકોને પ્રોબ્લેમ છે કે આ ગુંડાઓને તેણે મોકલ્યા? અને જ્યારે સમાચાર પત્રોએ આનું એક સર્ચ ઓપરેશન ચાલુ કર્યું કે સીસીટીવી રેકોર્ડ ચેક કર્યા, ફોટોઝ ચેક કર્યા, તો જાણવા મળ્યું કે આ જે ગુંડાઓ હતા એમાં અમુક ગુંડાઓ ટીએમસીથી જોડાયેલા હતા, એટલે કે મમતા સરકારમાં પાળેલા કર્મચારીઓ હતા. ફર્સ્ટ પિક્ચર સોમિન દાસ, આ એક લોકલ ટીએમસી લીડર માટે કામ કરતો હતો. બીજી પિક્ચર આર મિશ્રા, આ પણ લોકલ ટીએમસી વર્કર હતો. આવી જ રીતે સુદીપ, સૌમ્યદીપ, આ બધા ટીએમસી આરે જોડાયેલા હતા. આ સિવાય તુલસી હલદર, આ પણ ટીએમસીની જ વર્કર હતી. આવા ઘણા બધા મમતા સરકારના લોકોના નામ આવ્યા છે. આ બધા જ લોકોની લિંક પણ મમતા સરકાર આરે નીકળી અને લોકો હવે વધારે ગુસ્સે થયા કે આ કોઈ 100થી 200 જેટલા લોકો નહીં, હજારોની સંખ્યામાં આવ્યા હતા, એ પણ સ્ટેપ બાય સ્ટેપ એક જ સમયે એક જ જગ્યાએ કઈ રીતે પહોંચી ગયા? આ તો નક્કી કોઈ સાજિશ છે. આ બધું જાણી તમારા મગજમાં ક્વેશ્ચન થતો હશે કે વિધિન 24 કલાકમાં આરોપી પકડી લીધો, આરોપીએ બધું કબૂલ કરી લીધું, આરોપીને પોલીસ લઈ પણ ગઈ, તો પછી આ લોકો, આ ડોક્ટર લોકો કયા ન્યાયની વાત કરી રહ્યા છે? કઈ બાબતથી તેને ન્યાય જોઈએ છે?
તો હું તમને સમજાવી દઉં મિત્રો કે આ RG કર મેડિકલ હોસ્પિટલનો ઇતિહાસ એવો રહ્યો છે કે લોકોના સુસાઇડને લઈને. આ પહેલા વર્ષ 2001માં વિશ્વાસ નામના છોકરાએ તેના માવતરને કીધું કે આ કોલેજમાં, આ હોસ્પિટલમાં કંઈક તો ગડબડ ચાલી રહી છે. આ હોસ્પિટલના મેનેજમેન્ટના જે અમુક પાવરફુલ લોકો છે, અને વિધિન અઠવાડિયામાં આ છોકરો ત્યાં હોસ્પિટલના એક રૂમમાં રસ્સીમાં લટકતો જોવા મળ્યો અને ત્યારે પણ કીધું કે સુસાઇડ કર્યું. અને આ મામલાની જ્યારે જાંચ થઈ તો સીઆઈડી ટીમે લોકલ લોકોને પૂછ્યું કે આ બધું શું ચાલી રહ્યું છે, તો ત્યાંના સ્ટુડન્ટ લોકોએ કીધું કે ખુલ્લેઆમ પોર્નોગ્રાફી બની રહી છે, બધાને ખબર છે પણ કોઈ એક્શન નથી લેતા. પોર્નોગ્રાફી માટે રેડ લાઇટ એરિયામાંથી સ્ત્રીઓ લાવે, વિડીયોગ્રાફી બનાવે અને ક્યારેક જે ડેડ બોડી આવે તેનો ફેસ રિવીલ કરી દે, એટલે કે ફેસ બદલી નાખે. ક્યારેક તો ડૉક્ટર લોકોનો વિડીયો બહાર આવી જાય, ક્યારેક તો સ્ટુડન્ટનો ફેસ બદલી નાખે. અને આવી જ ઘટના બની હતી વિશ્વાસની ફ્રેન્ડ હારે, અને વિશ્વાસે અવાજ ઉઠાવ્યો તો વિધિન અઠવાડિયામાં આ છોકરાની લટકેલી લાશ મળી અને કહી દીધું આ હોસ્પિટલના મેનેજમેન્ટે અને પોલીસે કહી દીધું કે આ એક સુસાઇડ કેસ છે. આવા બીજા પણ ઘણા સુસાઇડને લઈને કિસ્સા છે કે આ હોસ્પિટલમાં સુસાઇડ થયા છે અને આ જે ઘટના બની છે તેને પણ સુસાઇડ હારે જોડી દીધી. એટલા માટે લોકો હવે વધારે ગુસ્સે થયા કે નક્કી આમાં કંઈક તો કાવા દાવા છે, નક્કી કંઈક ગોટાળો ચાલી રહ્યો છે અને લોકોની માંગ છે નિષ્પક્ષ જાંચ થાય કે આ હકીકતમાં આ કોલેજની અંદર ચાલી શું રહ્યું છે. એટલા માટે દેશમાં અલગ અલગ જગ્યાએ પ્રોટેસ્ટ થઈ રહ્યા છે. હું વિશ્વાસ રાખું કે સીબીઆઈ આમાં ફેર ઇન્ક્વાયરી કરે અને ભવિષ્યમાં આ મામલાને લઈને સત્યતા બહાર આવે અને આ લોકોને ન્યાય પણ મળે.